કહી દે. આમ તો પછી પેલા વાળ કપાઈ આવું, તો વાળ કપાવી દાઢી બાટી કરાવી નાખી મસ્ત. મિત્રો, અત્યારે આપણે વહી આવ્યા છીએ વાળ કપાવીને, આપણે જોવા આવ્યા છે. નક્કી થઈ ગયું. તો ભાઈ, તો ભાભીનો ફોટો જો સાઈડમાં.
બોલો, હાજુ બોલો, કેમ પાક્કું થઈ ગયું હે? વ્યવહાર પાક્કું થઈ ગયું હે. સા દેવા તમારે જવાનો ને તમે મને મોકલ્યો. આહરા ને હાહુ ઇત્યા.
આ ફાકા હે. હું પેંડા ખાવાના હતા તમારે?
હા.
પેંડા ખાઈ લીધા?
હા.
ફેમિલી મિત્રો, welcome to Chirag Jethwa વ્લોગમાં. હેલો તો પબ્લિક, કેમ છો બધા? મજામાં મજામાં છો? મજામાં રહેવાનું છું. Welcome to Chirag Jethava વ્લોગમાં. તો અત્યારે તો મસ્ત મજા મિત્રો, આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને ગુડ મોર્નિંગ થઈ ગયો છે. ઉગી ગયા છે મિત્રો 8:30. જો મસ્ત મજા દી ઉગી ગયો છે. તો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને તો ગુડ મોર્નિંગ બધા મિત્રોને અને બાપા સીતારામ, જય મેલડીમાં ને જય મોગલમાં. તો મસ્ત મજા અત્યારે આપણે નાઇન બાઇન ફ્રેશ બ્રશ તૈયાર થઈને ગયા છીએ અત્યારે અગાસીમાં. તો ચલો, અત્યારે આજનું કાંક થોડું રજા છે એટલે આજે રજા રાખવી પડી.
અભી મજા આએગા ના.
કેમ રાખવી પડી બધું આગળ તમને ખબર પડી જશે. તો જો આવી રીતનું છે બધું. અને ચેનલ પર મિત્રો પહેલી ફેરા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો પાછા. હા મિત્રો, તો ફાઇનલી આપણે વૈયા છીએ એટલે અત્યારે વાગી ગયા છે 10 અને હવે થોડાક બાબલો બાબલો તૈયાર થઈ રહી, કેમ કે આજે પછી કહી દે. આમ તો પછી પહેલાં વાળ કપાઈ આવું, તો વાળ કપાવીને દાઢી બાટી કરાવી નાખી મસ્ત. મિત્રો, અત્યારે આપણે વૈયા આવ્યા છીએ વાળ કપાવીને. થોડા કપડાં થોડા મેલા હતા એ પહેરીને ત્યાં, કેમ કે હું નવું પડે વાળ કપાવી એટલે. તો વાળને એવું બધું આ સોયટું હોય ને બધું, તો હા વાળ એટલે બીજા કપડાં પહેરીને ત્યાં અને હવે આપણે વૈયા આવ્યા છીએ વાળ કપાવીને. તો ચાલો નાન બાન પછી હવે તૈયાર થઈ જઈને હવે કેવા થઈ જાવ તૈયાર થઈ જઈએ, બાબલો બની જવાનો છે કેમ કે મિત્રો અત્યારે જો વાગી જશે એટલે આમ તો બે હાથમાં આવ્યો છે બ્લોક, કેમ કે વચ્ચે આપણે વૈયા હતા મિત્રો 1 વાગે વાળ કપાવી, તો મસ્ત મજા વાળ કપાવી ગયા અને દાઢી બાટી તો તમે મસ્ત મજા કરી નાખ્યું, કેમ કે બે કામ હતા એટલે એક સાથે બે કામ હતા એટલે દાઢી બાટી બધું કરાવવું પડ્યું. કેમ કે આજે મિત્રો થંબરને ટાઈટલ જોઈને આમ તો ખબર પડી જ ગઈ છે. તો પછી મારે આજ છે મિત્રો છે ને આપણે જોવા આવ્યા છે એટલે કે આપણે પસંદ પડી ગયા, આપણે મિત્રો પસંદ પડી ગયા અને હવે નક્કી થઈ ગયું છે આપણું, એટલે કે તમારા ભાભી હવે જો મિત્રો આપણું મિત્રો હવે નક્કી થઈ ગયું છે. તો તમે અને ત્યાં થયું છે, હું નામ છે મિત્રો બધું આગળ તમને બ્લોગમાં કહી દઈશ, પણ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો હું નામ છે અને હું તો એ પણ મિત્રો બ્લોગ જ બનાવશે, એટલે કે ઇન્સ્ટાગ્રામમાં એક્ટર છે. તો ખાસ મિત્રો એ પણ ઇન્સ્ટાગ્રામમાં એક્ટર છે, એટલે હવે મિત્રો આપણે ફરમાઈશના વિડીયો પણ એ બનાવીએ તો પાછા આપણા કોમેન્ટ વોમેન્ટ કરજો, ફરમાઈશના વિડીયો તમારે બનાવવો હોય તો એ પણ ફરમાઈશના વિડીયો મસ્ત મજાના તમને બનાવી દેશે. તો ચાલો ફોટો તમને દેખાડું, તો ફોટો દેખાડીશ તો તમે પાછા કોઈને દેખાડી ન દેતા, નકર નહીં દેખાડું, બીજાને ન દેખાડતા તો દેખાડું ફોટો. તો ચાલો આગળ દેખાડું અત્યારની. તો અત્યારે મિત્રો આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ એકદમ. તમારો ભાઈ હીરો બની ગયો છે હવે, કેમ કે મસ્ત મજા ચશ્મા બસમા લગાવી દીધા છે, બૂટ બૂટ, અને જો જોરદાર તમારો ભાઈ એકદમ તૈયાર થઈ ગયો છે. એટલે કે તમારો ભાઈનો મિત્રો કહી દઉં નક્કી થઈ ગયું. તો ફાઇનલ મિત્રો જો થઈ ગયો છે તૈયાર ને હવે તમને દેખાડું ફોટો સાઈડમાં. ચાલો દેખાડું, કોઈને કહેતા નહીં હો, દેખાડું. તો ભાઈ તો ભાભીનો ફોટો જો સાઈડમાં. તો ફાઇનલી મિત્રો તમને દેખાડું સાઈડમાં, કોઈને કહેતા નહીં, કોઈને દેખાડતા નહીં, એને કે પછી ડિલીટ કરી નાખું, દેખાડવાની નહીં, નકર પછી નહીં કહું. તો આપણે મિત્ર તમારા ભાઈનું નક્કી થઈ ગયું છે, તો પાછા પેંડા ખાવા કે લાડવા ખાવા એ કોમેન્ટ કરી દેજો. તો મસ્ત મજાનો અત્યારે તૈયાર થઈ ગયો છે અને જોરદાર. જો ખાસ કોમેન્ટ કરજો બા, મેં કીધું પણ કહેતા નહીં પાછા. તમે એક વાત કહું ને, તમારા ભાભી એક કે સબસ્ક્રાઈબ કરવાની કીધી, પછી વિડીયોમાં આવશે હવે. તો જલ્દી બને મિત્રો, એક કે સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરાવી ગયો. ચાલો જલ્દી બને અને વોટ્સએપ કમ્પ્લીટ કરાવી ગયો, પછી મિત્રો આપણે એ પણ આવશે. તો અને હું નામ હે ખબર છે એ પછી આગળ કહીશ, અત્યારે નહીં કહું, નકર તમે પાછા સબસ્ક્રાઈબ નહીં કરો. એક કે સબસ્ક્રાઈબ કરાવી ગયો પછી હું તમને એનું નામ પણ કહીશ ત્યાં અને કયું ગામ છે એ પણ કહીશ.
गया, समझ गया।
તો પણ જલ્દી સબસ્ક્રાઈબ કરવા મળો ચાલો, અને પછી લોકોને જેમ બને મિત્રો શેર કરી દો, આપણે વિડીયો જોવા મળે. મિત્રો અત્યારે જો આપણે અગાસીમાંથી અને અત્યારે કેમ મસ્ત મજા ચશ્મા બસમા પહેરીને હવે તૈયાર થઈ ગયા છે. અને ખાસ મિત્રો વાત કહું, કોઈ ભાવતું નથી ને તો કહી દો, તમે પાછ કોઈને કહેતા નહીં હો, નકર પછી બીજાને કોઈને ન કહેતા, શેર ન કરતા. તમારે લાડવા વેલા ખાવાના કે પેંડા ખાવા? પેંડા ખાવા તો કોમેન્ટ કરો, લાડવા ખાવા તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો, એટલે પછી તમારા ભાઈ બી પણ વિડીયોમાં હવે આવશે.
अभी मजा आएगा ना।
ખાસું કીધું, ખોટું ખોટું ના કહેતો. તો જલ્દી મિત્રો કોમેન્ટ કરી દો ફટાફટ, કાં લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ જેમ બને સબસ્ક્રાઈબ કરો તો મને ખબર પડી જાય કે તમારે લાડવા ખાવાના, લાઈક કરશો તો તમને ખબર પડી જાય કે મારે તમને પેંડા દેવાના છે. તો જે કરવું હોય તો મિત્રો ખાસ કોમેન્ટ કરી દેજો. અને અત્યારે મિત્રો અગાસીમાંથી તો ચાલો હવે આપણે હેઠે જઈએ. લે તો આ તો મિત્રો જો આપણે હેઠે જતા હતા, આમાં નીતુભાઈ બહુ હવે તો નીતુભાઈ દાંત કાઢો.
એટલે ચિરાગભાઈ કેમ અગાશી ઉપર આવો?
મેં કેમ દાંત કાઢો?
કેમ હેઠે ન ઉતરે, અહીંયા જ ઉપર આ?
તો આમ એકદમ તૈયાર થઈ ગયો એટલે હવે હેઠે જાઉં. અહીંયા મસ્ત મને અગાસીમાં ઘડી પવન વવન ખાવા આવ્યો હો.
હાસુ બોલો, હાસુ બોલો, કેમ દાંત કાઢો?
હે
હે હે, કેમ દાંત કાઢો?
દાંત કોણ કાઢે? હું દાંત કાઢું મિત્રો? હું કાંઈ દાંત ન કાઢું. દાંત કાઢું કઈ ન કાઢું.
પાક્કું થઈ ગયું હે વ્યવહાર, પાક્કું થઈ ગયું હે છોકરાનું. કંઈક પેંડા પેંડા ખવડાવો તો, પેંડા પેંડા ખવડાવો, તમારું વ્યવહાર પાક્કું થઈ ગયું.
હે શીના પેંડા કોઈ કીધું?
હું કહું ઘરે મહેમાન આવ્યા હતી, કહું ચા પાણી પીધા ને એટલે કહું હું તમને.
એટલે એવું હે? કોઈ કીધું?
તો હું અહીંયા હેઠે હતો, સા દેવા તમારે જવાનો ને તમે મને મોકલ્યો.
મને તો ખબર જ ના. એવું કઈ થયું મિત્રો? એવું કઈ નથી, આપણે કઈ ખબર નથી. આપણે વાળ કપાવીને આવ્યા હતા, આમ કોક આવ્યું, આપણે કઈ ખબર ન હોય કોણ આવ્યું. કે ઘરે સા નીતુ દેતા કા?
હું દેતો હસા એ વાળ કપાવીને આવ્યા ને તમે તો
હા ઠીક, એવું હે.
એ કોણ હતું?
હવે એ તમારા હાહરા ને હાહુ ઇત્યા.
હાસુ બોલો. હા બાપ, જો તો આ ખોટું કેવું નખરા કરે આવે આવે ને, અને મારવાની જરૂર નથી. જો ધોળ આવે કે આવું નખરા ખો ફાકા મારે કે હાસુ થોડું છે બધું.
આસુ હે.
કોઈ ગયું. તો અત્યારે મિત્રો આપણે અગાસી હવે નીતુભાઈ ફોટા ફાકા મારે, કઈ ખબર પડતી નથી ને.
તમારે પેંડા ખબર ને કે હું બધાને કહી આવું?
હું કેવો?
કે ચિરાગભાઈ નો વ્યવહાર પાકો થઈ ગયો.
કાંઈ નહીં, કોઈને કહેતા ને આ ફાકા હે. કોઈ કે બધા હાસુ ન લાગે, આ ફાકા મારે કે આપને કઈ ખબર નથી. આમ તો તૈયાર થયા એટલે એવું લાગે કે આમ તો એવું નથી મિત્રો, એટલે તૈયાર તો એવું થઈ જ ના, કઈ એવું થોડું નક્કી હોય એમ. તો આપણે નાન બાન તૈયાર થયા ને એટલે બાકી તો આપણે અગાસીમાંથી હવે હેઠે વહી આવે છે. મસ્ત મને આપણે જો આ ઘર છે. તો ચાલો હવે તો પેલા ચશ્મા કાઢી નાખી, કારણ ચશ્મા પહેરે એટલે ચશ્મા કાઢવા પડે. તો ચશ્મા કાઢીને હવે તો મૂકી દીધા. હવે તો દિયાસ્થમાં મળ્યો એટલે કાંઈ ચશ્મા બહુ દેખાય નહીં, એટલે કાઢી નાખ્યા છે ચશ્મા. અને મારે જયસુખભાઈ તો શું આવ્યો લાગે. હવે આવો જયસુખભાઈ, જયસુખભાઈ.
હા હા, રામ રામ. કેમ દાંત કાઢો?
કેમ એમને આ રામ રામ કેમ મળ્યો?
હા, કેમ બોલાવ્યો મને?
હે પણ એમને આમ નહીં, આ રામ રામ કેમ મળ્યો?
કેમ દાંત કાઢો? તમારે નક્કી થઈ ગયું હતી ને?
હું ભાઈ અહીંયા બેસી ગયા. કાં જયસુખભાઈ દાંત કાઢે પણ બહુ એમ.
હા,
તો આપણે શુકડી આનકા વૈયા છે ઘર બાજુથી થોડાક. હા જયસુખભાઈ પાસે પાસે જ આવો. કેમ પાસે પાસે આવો?
કેમ નહીં આપવાનું પાછળ પાછળ?
હે કેમ પાસે પાસે હું પણ આવો તમે?
કેમ
પાસે પાસે મિત્રો આ જા દેવીના પાસે જ આવો છો.
પેંડા બેંડા જ ખવડાવો.
શેના પેંડા? શેના પેંડા?
તમારે નક્કી છું એને પેંડા.
શેના પણ આ કઈ આપણે તો કઈ ખબર છે મિત્રો કઈ કોઈ તમને? આ જઈશું ને અમારા નીતુ ને બધા વાહે વાહ પડી ગયા. હવે જ્યાં જાવીને વાહે વાહે આવે બધા પેંડા ને એવું જ માગે. શેના પેંડા માગો એ ખબર છે પેલા તમને?
કહો તો તમે તારા તમે કહો પછી હું કહું.
શેના? એટલે જો એના કઈ ખબર છે ને આપણે આગળ પાછા માગ્યા કરે. તો ખબર હોય તો કહો ને તમે.
પેંડા તો લાવો.
શેના પેંડા ખાવાની?
હા,
પેંડા થોડા ખાવાનું હોય,
તો ગોળો ખવડાવી ગયો.
ગોળા થોડા હોય આમાં ગોળા ખબર હોય. ફાઇનલ મિત્રો અત્યારે આપણે જો બ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ અને કાલે છે મિત્રો પહેલી તારીખ, એટલે આ બ્લોગ છે ને કાલે આવશે. તો કાલે એપ્રિલ ફૂલ છે. તો આ બ્લોગ હતો ને મિત્રો કેમ હતો? એપ્રિલ ફૂલ તમને કરાયા મિત્રો. એપ્રિલ ફૂલ એટલે કે ઉલ્લુ બનાયા બડા મજા આયા.
યા, ઉલ્લુ બનાયા મજા આયા,
હું મજા આયા, ઉલ્લુ બનાયા બડા મજા આયા.
મજા આયા.
હા મિત્રો અત્યારે હે ને આપણે આ બધા નીતુ અને અમારે જયસુખ ને બધા પેંડા માગતા ને એ ખોટા ખોટા માગતા કા?
ઈ તો મેં કોઈ એપ્રિલ ફૂલ બનાવ્યા, પેંડા કાંઈ જોતા નથી. એપ્રિલ ફૂલ બનાવ્યા તમને.
તો બધાને એપ્રિલ ફૂલ બનાવી નાખ્યા છે એમ ને તમે?
તો
અને તો આ પ્લાન આ ભાઈનો હતો બહુ. અને અમારે તો જયસુખભાઈ છે ને, હું પેંડા ખાવાના હતા તમારે?
હા હા હા, એપ્રિલ ફૂલ માં
પેંડા ખાઈ લીધા? એવડી ખાધા પેંડા તો આ ખોટા ખોટા પેંડા ખાધા છે. અને મારા જો નીતુ શેઠ ને બધા છે ને પેંડા હવે તમારે ના ખાવા ને?
ના ના, હવે હું ખાય?
હવે તો બધાને એપ્રિલ ફૂલ
ખાવા ખાવા
એપ્રિલ ફૂલ બનાયા
બનાવ્યા બનાયા બડા મજા આ.
બડા મજા આયા.
આયા.
આ બધે તો ઈ કે પ્લાન કોનો હતો?
મારો.
તો આનો પ્લાન હતો. એ કે કાલ છે ને એપ્રિલ ફૂલ છે કે, એટલે આજ બનાવી વ્લોગ કે આવી રીતનો એમ કીધું. એટલે આપણે મિત્રો વ્લોગ બનાવ્યો છે અને તમને એપ્રિલ ફૂલ બનાવ્યા છે. તો વ્લોગ કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટ કરી દેજો અને વિડીયો ગેમ હોય તો લાઈક કરી દેજો. ચેનલ પર મિત્રો પહેલી ફેર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. તો ચાલો કાલે સબસ્ક્રાઈબ કરતા જજો.